જ્યારે આપ પ્રમુખ હતા, આજરોજ તમે રાજીનામું આપ્યું છે, કારણ શું હોઈ શકે?
જી, અમે જે રાજીનામું મેં આપ્યું છે એ રાજીનામાનું કોઈ કારણ નથી. કુટુંબિક કારણોસર જ મેં રાજી ખુશીથી રાજીનામું આપ્યું છે, એમાં બીજું કોઈ અન્ય કારણ છે નહીં.
સામે એવું એવું છે કે જૂથબંધી કદાચ નડી હોય, શું કહેશો તમે?
ભારતીય જનતા પાર્ટી એક શિસ્તબદ્ધ પાર્ટી છે. અમે બધા એના શિસ્તબદ્ધ કાર્યકરો છીએ અને અમારા ચોવીસે ચોવીસ સભ્યો અમે સાથે છીએ, સાથે કામ કરવાના છીએ. એ કોઈ સભ્યોમાં જૂથવાદ જેવું કાંઈ છે નહીં અને અમે બધા સભ્યો એકી સાથે ચોવીસે ચોવીસ સાથે છીએ, જૂથવાદ કાંઈ છે નહીં.
સભ્યનો અસંતોષ હોય, ભ્રષ્ટાચારનો કંઈક હોય એવું પણ જાણવા મળ્યું.
એવી ખોટી બધી પેપરની અંદર વાતો છે, ઘણા સમયથી ઘણા મહિનાથી આવે છે, પણ હકીકતમાં એવું કોઈ વસ્તુ છે નહીં અને અમે બધા સભ્યો એકી સાથે છે. અમારે બધા સભ્યો હારે સંકલન છે. અમે પાર્ટીની જે સૂચના હોય એ પ્રમાણે સૌ કામ કરીએ છીએ.